હે મારા વાલા, તમારી માટે બેસ્ટ અને સારામાં સારી પ્રોપર્ટી અમે લઈને આવ્યા છે, તે પણ રોડ ટચ, રોડથી તદ્દન નજીક. અને મારા વાલા, અહીં તો ડેમ પણ બાજુમાં ખોખર ડેમ આવેલ છે મારા વાલા. તો હાલો, હું તમને પ્રોપર્ટી પણ બતાડું મારા વાલા. તો અહીંયાથી આ મસ્ત પ્રોપર્ટી ચાલુ થાય અને અહીંયા મસ્ત મકાન પણ આવેલા છે, તે પણ અમે તમને બતાડશું મારા વાલા. તો આપણે મકાને પણ લઈ જઈએ અને અહીંયા મસ્ત રસ્તો પણ જાય, તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને મારા વાલા, તમને ગામની વાત કરીએ ને તો દૂધીવદર ગામ છે મારા વાલા. અને તાલુકાની વાત કરીએ ને તો jamkandoda તાલુકો છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો rajkot જિલ્લામાં આ જમીન આવેલી છે. 3 વીઘા જમીન છે અને બિનખેતી કમ્પ્લીટ કરેલું છે મારા વાલા. તો રોડ ટચ, તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય તો હાલે, અથવા તમારે અહીંયા બેસ્ટ અને સારામાં સારો સિમેન્ટ પ્રોજેક્ટ પણ બેસે એમ છે. તો આગળ તમને લઈ જાઓ મારા વાલા. તો અહીંયા આવી ગયા તેના મકાન. અહીંયા એટલા મકાન છે. તમે આ જે મકાન છે તેમાંથી ગોડાઉન પણ બનાવી શકો એવો મસ્ત પ્લાન બેસાડેલો છે અહીંયા કે આમાં ગોડાઉન પણ થઈ શકે મારા વાલા. તો એવડું વિશાળ ગોડાઉન બની જાય તો મસ્ત તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય ને મારા વાલા, તો અહીંયા બિઝનેસ પણ થઈ શકે. અને પાછળ પણ જમીન આવેલી છે, તે પણ અમે તમને બતાડશું મારા વાલા. તો પાછળ આપણે જમીનને પણ લઈ જશું. તો અહીંયાથી આપણે જવાય અને આ રસ્તો છે. તો અહીંયા પણ હજી પણ ઘણા મકાનો છે અને અહીંયા ઘણી સુવિધા છે, એ પણ તમને બતાડીએ મારા વાલા. તો રોડથી તદ્દન નજીક અને બિનખેતી કરેલું હોય તો તમારે કોઈ પણ જાતની ઉપાધિ ન રહે એવું મસ્ત પ્લાન છે અહીંયા. તો અહીંયા પણ બધી સુવિધા છે મારા વાલા, કંઈ ઘટે નહીં એવી મસ્ત સુવિધા. અને તમારે કોઈને પણ કાંઈ પણ મસ્ત બિઝનેસ કરવો હોય તો ચાલે. અને પાછળ પણ મસ્ત ગોડાઉન બને છે, તે પણ બતાડો કે પાછળ પણ ગોડાઉન બને. અને આ તો બિનખેતી છે, આમાં તમે કોઈ પણ બિઝનેસ કરી શકો, કોઈ પણ ધંધો પણ કરી શકો. અને આ રોડ ટચ છે મારા વાલા. અને પાછળ પણ હજી ઘણાય ઢારિયા પણ એવા પડેલા છે, ત્યાં તમે થોડુંક કામકાજ કરી લ્યો. તો અહીંયા પણ મસ્ત પ્લાન બે એમ છે.
છે. અહીંયા મસ્ત પ્લાન બે એમ છે ને, બધાય પ્લાન કરી લઈએ તો આપણે કોઈ પણ ધંધો અહીં કરી શકીએ. એક રૂપિયાનો ખર્ચો અત્યારે તમારે કરવાનો નથી, એવું મસ્ત ઓલું છે. અને અહીંયા કૂવો પણ છે મસ્ત, બરોબર? તો કૂવો પણ આપણે દર્શક મિત્રોને બતાડીએ. કૂવો પણ ટબોરથી પાણીનો ભર્યો. અહીંયા કૂવો પણ છે, બરોબર? અહીંયા કૂવો છે. કોઈ વસ્તુ ઘટતી નથી ભાઈ. જો તમારે લેવું હોય ને તો મેં તમને તાલુકોય બતાડી દીધો, જિલ્લોય બતાડી દીધો અને ગામનું નામ પણ આપી દીધું અને નીચે કોન્ટેક્ટ નંબર પણ નાખી દઈ, તો તમે તેમાં જઈ અને કોન્ટેક્ટ કરી લ્યો મારા વાલા. અને આ પાછળ એવા મસ્તીના ગોડાઉન બને મારા વાલા, તેમાં કઈ ઘટતું નથી. અને બાજુમાં ખેતી જે છે ત્યાં પણ ખેતી જોરદાર થાય, એ પણ તમે જોઈ શકો કે અહીંયા ખેતી પણ બેસ્ટ છે. અને મારા વાલા, તમે લોકેશન તો જુઓ, કોઈ વસ્તુ લોકેશનમાં ઘટે નહીં. બાજુમાં ફોફળ ડેમ, બરોબર? આ એક બાજુ રોડ, એક બાજુ મસ્ત એમ માનો ને કે બિન ખેતી કરેલું આ જમીન. તો મારા વાલા, આ જમીન 3 વીઘા છે અને આના માત્ર ને માત્ર 57 લાખ રૂપિયો લેવાનો છે. તો તમારે લેવી હોય ને તો અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને આ જમીન લેવરાવી પણ દેશું. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક્ટ કરો, અમે તમારી જે પણ વસ્તુ હોય છે ત્યાં આવીને વિડીયો ઉતારી જશું અને તેની એડ કાયદેસર મૂકી દેશું. અને તમારી જમીન કાયદેસર ભાવ હોય છે ને મારા વાલા, તો વેચાઈ પણ જશે. પણ અમારો ધ્યેય એ છે કે તમારે કોઈ પણ વસ્તુ તમારા ભાવમાં વેચાવી પણ દઈએ અને તમારે મારા વાલા કોઈ પણ વસ્તુ લેવી હોય ને તોય અમારો કોન્ટેક્ટ કરો, અમે તમને લેવરાવી પણ દેશું મારા વાલા. અને તમને આ વિડીયો કેવો લાગ્યો ને તે અમને જણાવજો ને મારા વાલા.